પૂરા દેશમાં અમદાવાદમાં આવેલા ચંડોળા તળાવમાં જે ડેમોલિશન ડ્રાઈવ થઈ રહી છે તેની ચર્ચા છે અને આ ડ્રાઈવનું રિપોર્ટિંગ નવજીવન વતી ફૈઝાન રંગરેઝ અમારા રિપોર્ટરે કર્યું છે અને આ પૂરી ઘટના વિશે નવી રીતે અને તેમના અનુભવ જે રિપોર્ટિંગના છે તે જાણીશું અને તેમની સાથે વિગતવાર ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
2 દિવસથી ચંડોળા તળાવમાં જે કાર્યવાહી થઈ રહી છે અને પોલીસ અને પ્રશાસન એવું કહી રહ્યા છે કે ત્યાં સર્જિકલ સ્ટ્રાઇક અમે કરી. આ બંને દિવસ ફૈઝાન ચંડોળા તળાવમાં જે કાર્યવાહી થઈ ત્યાં ખડે પગે રહ્યા. ફૈઝાન અમારા માટે રિપોર્ટિંગ કરતા હોય છે નવજીવન માટે, તમે એમને જોતા હો છો. ફૈઝાનને જે આપણે પૂછીએ છીએ કે ભાઈ તેમનો જે તેમણે આંખો દેખ્યો ત્યાં અહેવાલ છે થોડો એ જાણીએ અને બીજું ત્યાં લોકોની સ્થિતિ શું હતી થોડી એના વિશે વાત કરીશું. તો ફૈઝાન, તમે ગઈકાલે પહેલીવાર ત્યાં ચંડોળા લેકમાં ગયા હતા, તો સૌથી પહેલાં તમારો અનુભવ શું છે અને ત્યાં તમે શું જોયું? ત્યાં તમે જ્યારે ગયા પોલીસની કાર્યવાહીને જે કંઈ તમે જોયું પહેલી નજરે એ જરા તમે જણાવો.
ચંડોળા તળાવમાં જે ડિમોલેશનની કામગીરી ચાલી, આ ડિમોલેશનની કામગીરીમાં તંત્ર તરફથી એવું કહેવું છે કે 1.5 લાખ સ્ક્વેર મીટરની આસપાસ જગ્યાઓ ખાલી કરાવવામાં આવી અને વિધાનસભામાં પણ આ મુદ્દો જ્યારે ગુંજ્યો, ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ કહ્યું કે ભાઈ ગેરકાયદેસર રીતે કેટલાક લોકો ત્યાં વસવાટ કરી રહ્યા છે. અને આ મુદ્દા બાદ પછી ભૂતકાળમાં પણ એવું બન્યું કે ખાલી કરાવવાના પ્રયાસો થયા ત્યાં, પરંતુ પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે ત્યાં રાજકીય નેતાઓ એ કે ભાઈ ત્યાંની સ્થાનિક જનતાઓ એ સમયે વિરોધ નોંધાવ્યો, જેના કારણે એ વસ્તુ સ્ટેપ પર આવી ગઈ.
હમ
ત્યારબાદ હવે થોડાક દિવસ પહેલાં જમ્મુ કાશ્મીરમાં જે પહેલગામ આતંકી હુમલો થયો અને ત્યારબાદ એકાએક સર્જિકલ સ્ટ્રાઇક આપણે જોઈ રહ્યા છે કે પોલીસે 800થી વધારે જે ચંડોળા વિસ્તારમાં રહેતા સ્થાનિકો છે તેમને ઉઠાવ્યા, જેમાંથી કેટલા બાંગ્લાદેશીઓ પણ છે. અંદાજિત 150ની આસપાસ બાંગ્લાદેશીઓ વેરિફિકેશન થયા. ત્યારબાદ બીજા દિવસે, પહેલો દિવસ આ રહ્યો, ક્રાઇમ બ્રાન્ચમાંથી ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન થયા, તેમને છોડી મૂકવામાં આવ્યા. બીજા દિવસે વીજ કનેક્શન કાપવાની શરૂઆત થઈ ચંડોળા તળાવની.
હમ
શરૂઆતથી જ કેમ્પેન વીજ કર્મચારીઓ જોડાયા. અલગ અલગ જે વિસ્તારો છે કે જ્યાં એવું લાગતું હતું, તંત્રને આશંકા હતી કે ભાઈ આ જગ્યાએ બાંગ્લાદેશીઓ રહી રહ્યા છે, તો તે જગ્યાએ પહેલા દિવસે વીજ કનેક્શન કાપવાની શરૂઆત થઈ અને બીજા દિવસે પછી એક મેગા ડિમોલેશનની તૈયારી હાથ ધરી.
હમ હમ
રાત્રિ દરમિયાન બધા ડમ્પરો હોય, જેસીબી હોય, પોલીસના જવાનો છે એ તૈનાત કરાવી દીધા.
અંદાજિત સવારે 8 વાગ્યાની આસપાસ આ ડિમોલિશનની કામગીરીની શરૂઆત થાય છે.
હમ
આ શરૂઆતમાં સૌપ્રથમ તો ચંડોળા તળાવમાં જે ગેરકાયદેસર 5000 સ્ક્વેર ફીટ જેટલું બાંધકામ અને ફાર્મ હાઉસ બનાવનાર વ્યક્તિ છે લલ્લા બિહારી, જે મહેમૂદ પઠાણ કરીને ત્યાંનો વ્યક્તિ છે, લલ્લા બિહારી તરીકે ઓળખાય છે.
હમ હમ
હવે આટલા સમયથી ત્યાં ગેરકાયદેસર રીતે તેણે અલગ અલગ પક્ષીઓ માટેની જગ્યા બનાવી, ઘોડાઓ રાખતો હતો.
અચ્છા.
એટલે એણે એક જબરજસ્ત એ જગ્યા બનાવેલી હતી કે તમે ચંડોળા તળાવમાં જાઓ ને એ જગ્યા ઉપર જાઓ તો તમને એવું લાગે કે આલીશાન બંગલામાં આવી ગયો છું. તેવી રીતે બગીચો બનાવે, એન્ટ્રી ગેટ બનાવે ને એ બધું બનાવે.
હમ
એટલું જ નહીં, લલ્લા બિહારીની જે જગ્યા હતી તેની આસપાસ કેટલાક બાંધકામો હતા જ્યાં કારખાનાઓ ચાલતા હતા, ફેક્ટરીઓ ચાલતી હતી ને એ બધું એ ભાડે આપતો હતો.
હમ અચ્છા.
હવે ડોક્યુમેન્ટ્સ ત્યાંથી મળી આવ્યા ભાડા કરારના કે ભાઈ કોઈને 1000 રૂપિયા મહિને ભાડું, કોઈને 10,000 રૂપિયા મહિને ભાડું, એટલે જે જગ્યા જેવું પ્રમાણ હોય.
હમ
એ કોરડી હોય તો કોઈને 1000, 1500, 2000, ને કોઈ જગ્યા મોટી હોય, ફેક્ટરી જેવી હોય કે પછી 2-3 રૂમવાળી હોય ને 10,000, એવી રીતે ભાડે આપતો હતો.
હમ
તો હવે આ લલ્લા બિહારી આટલા સમયથી આવી રીતે સરકારની જગ્યા ઉપર ગેરકાયદેસર તેણે કબજો કર્યો. ત્યારબાદ આ જે આજુબાજુનો જે વિસ્તાર આપણે જોયું કે આ ચંડોળા તળાવની અંદરનો વિસ્તાર છે ને પાછળનો વિસ્તાર છે કે જે ઝૂંપડપટ્ટીથી આખો ઘેરાયેલો વિસ્તાર છે.
હમ
તો સવારે ત્યાં તંત્રનું બુલડોઝર ચાલ્યું, બધા જે લલ્લા બિહારીનું ઘર છે એને તોડી પાડવામાં આવ્યો. એને જે તમામ વસ્તુઓ હોય ત્યાં લક્ઝુરિયસ કાર સર, 50 જેટલી લક્ઝુરિયસ કાર ત્યાં એની પાસે અંદાજિત એવું કહેવાય.
અચ્છા અચ્છા. હા.
પછી રિક્ષાઓ 200થી વધારે રિક્ષાઓ એની પાસે હતી ને બાઇક્સ ને બધી વસ્તુઓ, એટલે વૈભવી એક લાઈફ જીતો હોય એવી રીતે એ રહી રહ્યો હતો.
હમ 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 હમ
પણ ત્યાંનો કોઈ, અમે ત્યાંના સ્થાનિકો જોડે વાત કરી કે ભાઈ આ પ્રકારનું આ કરે છે, કોઈ માથા ભારે છે, કોઈ ધાક ધમકી છે, તો કે આ પ્રકારનું કોઈ ન્યુસન્સ નહોતું, પણ આવી રીતે તે વિસ્તારમાં ગેરકાયદેસર ભૂમાફિયા જેવી કામગીરી કરણી અને જગ્યા પચાવી પાડવાની એ આખી વાત હતી.
અચ્છા. હમ
પછી ત્યાં જેસીબી ચાલ્યા. સવારના સમયે અમે એ કાર્યવાહી જોઈ, અલગ અલગ જગ્યાએ અમે વિઝ્યુઅલ કેપ્ચર કર્યા કે ભાઈ આટલી મોટી જગ્યા અને આ લલ્લા બિહારી, આ નામ જ્યારે ચંડોળા તળાવમાં ગેરકાયદેસર ડિમોલેશન થયું ત્યારે વધારે ચર્ચામાં આવ્યું. અત્યાર સુધી આ નામ ક્યારે, અત્યાર સુધી, હા, અત્યાર સુધી આટલા આપણે માથાભારે શખ્સો જોયા, નામો સાંભળ્યા, પણ આ લલ્લા બિહારી નામ અત્યાર સુધી સાંભળ્યું નહોતું.
હમ અત્યાર સુધી ક્યારે ક્યારે નામ નથી આવ્યું આ. હમ
ચંડોળા તળાવ બાદ તે એકદમ હાઈલાઇટ થઈ ગયો.
હમ
ત્યારબાદ એટલું ઠીક, પછી હું રિપોર્ટિંગ કરતાં કરતાં બહાર ગયો. બહારમાં તો બહુ સ્થિતિ એકદમ તણાવપૂર્ણ હતી. લોકો પોતાનું ઘર બચાવવા પોતે જે રીતે વલખા મારી રહ્યા હતા, જે પીડિતોએ ઘર ગુમાવ્યા છે, પીડિતો એટલા માટે કહીશું કે એમણે એમના ઘર ગુમાવ્યા છે.
હમ હમ
તો એ લોકો કહી રહ્યા હતા કે અમે ભારતીય છીએ. અહીંયા એ લોકો એવું પણ કહેતા હતા કે અમે નકારતા નથી કે બાંગ્લાદેશીઓ છે ને એમાં પોલીસે કે ક્રાઇમ બ્રાન્ચે એમને પકડ્યા છે, એ વસ્તુ અમે નકારવા તૈયાર છે, એ નકારી રહ્યા છે કે ભાઈ હા આ વસ્તુ છે કે બાંગ્લાદેશીઓ હતા અહીંયા, પણ એની અમને બાંગ્લાદેશીઓથી કંઈ લેવા દેવા નથી કે અમે અમારું કરતા હતા. અહીંયા મોટાભાગે લોકો મજૂરી કામ કરે છે. મેં બધા પરિવાર જોડે વાત કરી તો કે હું પેન્ડલ રિક્ષા ચલાવું છું, કોઈ કે હું ઘરકામ કરું છું, કોઈના ત્યાં વાસણો ઘસવા જાઉં છું, ત્યાં જઈને મારા ઘરનું પરિવારનું ગુજરાન ચાલે છે. પછી એવી રીતે અમે બધાના ઇન્ટરવ્યૂ કર્યા ત્યાં. મેં કીધું તમે કેટલા સમયથી અહીંયા રહેતા હતા? તો કે કોઈ કે 30 વર્ષથી અમે રહેતા હતા. એ કે અમારા બાપ દાદા સમય અમે અહીંયા રહેતા હતા ત્યારથી આ અમે ઝૂંપડામાં રહી રહ્યા છે. હવે અમે પાકા મકાનો બનાવ્યા છે કે ભાઈ સમય જતો ગયો, પૈસા આવતા ગયા, લોનો લીધી અને અમે મકાન તૈયાર કર્યું કે અમારા પરિવારના લોકો અહીંયા રહી શકે. તો આવી રીતે એ લોકોએ બનાવવાની શરૂઆત કરી ઘરોને. જે ગઈકાલે ડિમોલેશન થયું તો એમનો આશિયાનો છીનવાઈ ગયો. અને મેં પૂછ્યું કે હવે તમે શું કરશો? એટલે એક સવાલ કે ભાઈ હવે તમારી જોડે આ ઘર હતું તમારું, એ તૂટી ગયું, તો બીજું કોઈ જગ્યાએ કોઈ ઘર લીધેલું હોય કે એવું કંઈ? તો કે કાંઈ નથી. તો મેં કીધું હવે શું કરશો? તો કે અમે ફૂટપાથ ઉપર રહીશું ને સરકારે તો અમને જીવતે જી મારી નાખ્યા છે કે અમારું સ્વપ્ન તોડી નાખ્યું છે. એમ કે સ્વાભાવિક છે સર, આજે જેના ઉપર વીતતી હોય, ગેરકાયદેસર હતું એ લોકો સ્વીકારવા તૈયાર છે કે ભાઈ અમારું ગેરકાયદેસર હતું, પણ કે અમને નોટિસ નથી આપી કે ભાઈ તમને આટલા સમયમાં ખાલી કરવું છે. એ લોકો એ વાત પોતે આક્રંદ સાથે કહેતા હતા રડતા રડતા કે સામાન કાઢવાનો પણ સમય એમને આપવામાં આવ્યો નથી. એમને જે ઘરવખરીની વસ્તુ હતી મહત્વની એ બધી એ બુલડોઝર જેસીબી ચાલ્યો એમાં દટાઈ ગઈ. તો એટલે એ રીતે પણ તેમણે નુકસાન ભોગવ્યું, સાથે જ એમનું ઘર તો ઘરનું ઘર જતું રહ્યું, એના કારણે પણ એમણે નુકસાનીનો સામનો કર્યો. ત્યારબાદ તેઓ રડતા રડતા કહેવા લાગ્યા કે અમે આટલા પરિવારજનો છે, અને આ કોઈ એક બે પરિવાર કે 10-15 પરિવારની વાત નથી, તે અંદાજિત 1500થી 2000ની આસપાસ મકાનો કાચા ઝૂંપડપટ્ટીઓ હતી. પછી આવી રીતે અમે લોકોની એક બાદ એક વેદના સમજતા ગયા. અમને પણ દુઃખ થયું, કેમ કે તમને કીધું એ પ્રકારે કે ભાઈ આપણે એક રિપોર્ટિંગ કરતા હોઈએ પણ સામેવાળાનું દર્દ પણ જ્યારે માણસ આપણે એમ સમજીને કે ભાઈ આપણા ઉપર કદાચ આ થયું હોત તો, એટલે એ સમજીને પણ આપણે થોડુંક રિપોર્ટર તરીકે કરતા હોઈએ કે ભાઈ લોકોની વેદના સ્વાભાવિક છે, એ ગેરકાયદેસર એમના બાપ દાદા સમયથી રહેતા હશે, પછી એમનો જન્મ થયો, એ રહેવા લાગ્યા ને સરકારે એકાએક આ પ્રકારની એમની પરિસ્થિતિ આવી કરી. ખાવાના ફાંફા હતા સર. લોકો કહેતા હતા કે અમે ખાવાનું દૂર પાણી પીવા માટે વલખા મારી રહ્યા છે, કેમ કે એમનું કહેવું છે કે ત્યાં વીજ કનેક્શન કાપી નાખ્યા, પાણીનું કનેક્શન કાપી નાખ્યું, જે ખૂબ જરૂરી છે, તમામ લોકો માટે જરૂરી છે. હવે તમે માનો કે ત્યાં લાખની કે 50,000ની વસ્તી હશે, હવે એક સાથે એ વસ્તીમાં વીજ કનેક્શન કાપી નાખે, ગરમીમાં હાલ પાણીનું કનેક્શન કાપી નાખે, તો એ 50,000 વસ્તી કેવી રીતે સર્વાઈવ કરે તે જગ્યામાં, કેવી રીતે પાણી મેળવે અને લાવે બહારથી? એટલી સક્ષમતા ત્યાંના લોકોમાં આર્થિક રીતે નથી. લોકો મજૂરી, પેડલ રિક્ષા ચલાવીને, ઘર મજૂરી કરીને કામ કરતા હોય.
એટલે પ્રશાસને માનવતાના ધોરણે આવી કોઈ વ્યવસ્થા કરી હોય કે આ લોકોના ઘર તોડી રહ્યા છે તો એમને બે ટંકનું જમવાનું મળી જાય કાં તો પાણીની વ્યવસ્થા મળી જાય, એવું કશું જોવા મળ્યું?
ના સર, જે તમે કહી રહ્યા છો પ્રશાસન તરફથી એવી કોઈ મદદ મને નથી દેખાઈ જ્યાં સુધી મેં રિપોર્ટિંગ કર્યું. અને લોકોનું એ જ કહેવું હતું કે ભાઈ તમે અમારું ઘર તોડો, પણ અમને કોઈક વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, અમને પાણીની વ્યવસ્થા કરી આપો, પાણી માટે અમે તરસી રહ્યા છે, અમને જમવાની વ્યવસ્થા કરી આપો. પણ એવી કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ત્યાં જોવા નથી મળી. ને ગઈકાલે રાત્રે અમદાવાદના ચંડોળા વિસ્તારની વાત કરું, જે લોકોના ઘર તૂટ્યા એ લોકો રસ્તા ઉપર આવી ગયા, વિરોધ કરવા લાગ્યા કે ભાઈ અમને નોટિસ નથી પાઠવી, અમારા ઘર વખરીનો સામાન તમે કાઢવા નથી દીધો.
હમ
તો એ લોકોએ ચક્કાજામ કર્યો.
હમ
પોલીસ ત્યાં આવી, પોલીસે સમજાવવાનો પ્રયાસ કર્યો, મોટી સંખ્યામાં ટોળું એકત્ર થઈ ગયું ને લોકો વિરોધ ચારે બાજુ રસ્તા ઉપર, ચાર રસ્તો કહેવાય છે ચંડોળા વિસ્તારનો, ત્યાં બેસી ગયા.
હમ હમ
ભાઈ પોલીસે હળવો લાઠીચાર્જ પણ કર્યો, ભગાડવાના પ્રયાસ કર્યા કે ભાઈ તમે આ જાહેર જગ્યા છોડી દો.
હમ
એવી રીતે તે ગઈકાલે થોડુંક તણાવપૂર્ણ માહોલ ત્યાં બની ગયો હતો રાત્રિ દરમિયાન.
હમ
પછી આવી રીતે આ આખો દિવસ ચાલ્યો. હું બપોરે પછી એ એક ફેઝ તમને જે કીધું મેં, એ ફેઝમાંથી જે લલ્લા બિહારીવાળો ફેઝ હતો ત્યાંથી હું બીજી જગ્યાએ ગયો.
હમ. અચ્છા.
બીજી જગ્યાએ હવે જે બાંધકામ હતું ત્યાં ઝૂંપડી એટલે ઝૂંપડપટ્ટી વધારે હતી ત્યાં, તો એ અંદાજિત માનવામાં આવે, મારા માનવા મુજબ 1000 તો ખાલી ત્યાં ઝૂંપડપટ્ટીઓ હશે.
હમ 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 હમ
હવે ત્યાંના લોકોને મેં પ્રશ્ન કર્યા કે ભાઈ અહીંયા બાંગ્લાદેશીઓ પણ રહેતા હતા એવા અમને સમાચાર છે, એવું સરકારનું કહેવું છે, સરકારના ચોપડે છે.
હમ
તો કે બાંગ્લાદેશી હતા તો સરકાર શું કરતી હતી? સરકાર આટલા સમયથી ઊંઘતી હતી?
હમ હમ.
ભાઈ મેં જે બીજો પ્રશ્ન કર્યો તો તમે લોકો અહીંયા તમે કહો છો કે બાંગ્લાદેશી, તો તમે ભારતીય છો, તો તમે ક્યારેક સરકારને આ બાબતે ધ્યાન દોર્યું?
હા, ધ્યાન દોર્યું. હા, એ લોકોને એટલી સજાગતા હતી.
હા હા હા. તો કે અમે અહીંયા બધા અલગ અલગ રાજ્યના પણ લોકો હોય, કે બિહારના હોય, ઓડિશાના હોય, પશ્ચિમ બંગાળના હોય, એટલે તમામ અલગ અલગ રાજ્યના લોકો હોય.
હમ
હવે કોણ શું કરી રહ્યું છે આટલી મોટી વસ્તીમાં એમને ખબર ના હોય ને અમે અમારી મજૂરી કરતા હોઈએ, એટલે બીજાના ત્યાં બીજા વિસ્તારમાં શું ચાલી રહ્યું છે એનાથી અમને ટાઈમ જ ના હોય.
હમ હમ
એ ત્યાંની સ્થાનિક મહિલાએ મને આવું કીધું. પછી એણે કીધું કે આ બાંગ્લાદેશીઓ બાંગ્લાદેશીઓ કરીને અમારા ઘર તોડી નાખ્યા, અમારા પાકા મકાનો હતા, હવે કે અમે રોડ રસ્તા ઉપર આવી ગયા છે. એક ભાઈ તો જે અમે ઇન્ટરવ્યૂ કર્યું એમની સાથે ડ્રાઇવિંગ લાઇસન્સ, એમને ઇલેક્શન કાર્ડ, એમનો આધાર કાર્ડ, એવા તમામ ડોક્યુમેન્ટ્સ લઈને એ બતાવવા માંગતા હતા કે ભાઈ જુઓ કે તમે જે કહી રહ્યા છો કે અમે તો બાંગ્લાદેશીઓના ઘર તોડ્યા છે, તો એવું નથી કે અમે ભારતીય છે પણ અમારા પણ ઘર તૂટ્યા છે.
હમ હમ
એ કે મારા પપ્પાનો જન્મ મહારાષ્ટ્રમાં થયો, હું અહીંયા જન્મ્યો ને એણે તમામ પ્રમાણપત્ર આપણી જોડે વિડીયો છે એણે રજૂ કર્યા.
હમ હમ.
એવી જ રીતે સવારે પણ આ જ પરિસ્થિતિ, બધા ડોક્યુમેન્ટ્સમાં પોતાના જન્મ તારીખ બતાવે મને, પછી જ્યાંથી એમણે સીબીએસઈ એટલે બોર્ડની એક્ઝામ આપી એ બતાવે, એક એક ટોરેન્ટ પાવરના બિલ બતાવે.
અચ્છા.
આ ઘણી બધી વસ્તુ એ લોકોએ સાબિત કર્યું કે ભાઈ અમે અહીંના જ છે, ભારતીય જ છે, કોઈ બાંગ્લાદેશી નથી. ને એમણે વાત પણ કરી કે બાંગ્લાદેશીઓ એમને ચોક્કસ કાઢવું જોઈએ, એ ઘૂસણખોરો તો ના જ ચલાવી લેવાય, પણ આમાં છે ને અમે લોકો પીસાય છે, ગરીબ લોકો પીસાય છે, મજૂરો પીસાય છે, તેવું ત્યાંના લોકોનું કહેવું હતું.
હમ હમ હમ. એક તને સવાલ ફૈઝાન એ પૂછવો છે કે ત્યાં એવું મુસ્લિમ સમાજના લોકો વધુ રહે છે ચંડોળામાં, એવું હવે એસ્ટાબ્લિશ છે તો, પણ ત્યાં કોઈ હિન્દુ પરિવારો રહેતા હતા એવું તમારા ધ્યાનમાં આવ્યું કે એમના પણ ઘર તૂટ્યા છે આ વિસ્તારમાં, એવું કશુંક તમારા ધ્યાનમાં આવ્યું?
હમ જી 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 એસ્ટાબ્લિશ, જી. ફેઝ 1 પહેલા દિવસનો જે અનુભવ તમને કીધું, એટલે જે મેં મારી આંખે જોયું એમાં એ વસ્તુ મારા ધ્યાનમાં નથી આવી, પરંતુ આજે બીજા દિવસે હું ફરી રિપોર્ટિંગમાં ગયો, સ્થળ ઉપર ગયો તો આ વખતે હિન્દુઓ પણ આટલા જ હતા.
અચ્છા.
આપણી જોડે મેં એમની જોડે ઇન્ટરવ્યૂ કર્યું, એ લોકોએ વાત કરી કે ભાઈ તમે મુસ્લિમોના ઘર તોડ્યા છે, તમે એવું કહેતા હતા કે અમે બંગાળીઓને કાઢી રહ્યા છે, બાંગ્લાદેશીઓને કાઢી રહ્યા છે, તો ત્યાં સુધી અમે લોકો સહમત હતા.
અચ્છા.
ત્યાંના હિન્દુ જે લોકો દેવી પૂજક સમાજના હતા તેઓ આવું કહી રહ્યા હતા, પણ કે અમને પણ બપોરના સમયે લોકો આવ્યા, પોલીસ અધિકારીઓ હોય, પછી ત્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ હોય, ને કીધું 2 કલાકમાં તમે ખાલી કરી નાખો બધું.
હમ. હમ. અચ્છા. હમ.
આ હિન્દુ સમાજના લોકો કહી રહ્યા છે. તો આવી રીતે જે ફર્નિચરની દુકાન મેં બહાર જોઈ ઈસનપુરના રોડ ઉપર, કેટલી ઘણી બધી ફર્નિચરની દુકાનો હતી, તેમાં ત્યાંના માલિકો જોડે મેં વાત કરી તો કે અમને સામાન કાઢવાનો સમય ના આપ્યો, 2 કલાકમાં અમે શું કાઢી લઈશું, કે 2 કલાકની અંદર અમે શું કરી લઈશું, કેમ કે આટલે વધારે આટલી વસ્તુઓ પડી છે અમારા ત્યાં, તો એ શક્ય નહોતું.
હમ. હમ.
તો આવી ગયા ને બધું ડિમોલાઇઝ કરી નાખ્યું ને અમારે 10 લાખ કોઈ કે અમે 5 લાખ, આ દેવી પૂજક સમાજના લોકોનું કહેવું છે કે આટલું અમારે નુકસાન થયું છે.
હમ.
ને એ લોકો તો રિશ્તાના સરકાર સામે રોષે ભરાયા હતા, નારાજગી દર્શાવી રહ્યા હતા કે તમે તો એક તરફ એવી કાર્યવાહીની વાત કરી હતા કે અમે તો બાંગ્લાદેશી ઉપર કાર્યવાહી કરી રહ્યા છે અને બીજી તરફ તમે આ હિન્દુઓ ઉપર પણ કાર્યવાહી કરી છે.
હમ.
એટલે આમાં બંને સમાજ, બંને ધર્મના લોકો પીસાય છે, મુસ્લિમો પણ પીસાય છે, હિન્દુઓ પણ પીસાય છે અને મૂળ ગરીબ લોકો પીસાય છે.
હમ.
આમાં ત્યાં મૂળ વર્ગ છે ને એ મજદૂરીવાળો છે.
હમ. પણ તમે જોયું હશે, એક તો આપણા દર્શકોને ખાસ એ કહેવાનું કે ભાઈ આમાં હિન્દુ જે છે એમના પણ ઘર ગયા છે ચંડોળામાં, જે વાત બહુ સરફેસ પર આવી નથી.
હમ હમ જી બિલકુલ. હમ
બીજું જાણવું એ છે કે ત્યાં જે મજૂરી કરતા હતા લોકો, એ મુખ્ય મજૂરી ત્યાં શું ચાલતી હતી? મેં જ્યાં સુધી જોયું છે કે ત્યાં એક સાવરણી બનાવવાનું કામ ઘણું થાય છે.
હમ હા.
તો એવા કઈ કઈ ઇન્ડસ્ટ્રીઝ હતી જે મને એવું લાગે છે કે ત્યાં ધમધમતી હતી અને જેનો સપ્લાય એક શહેરમાં કે રાજ્યમાં જતો હોય અને ત્યાં મજૂરી કામ જ થતું હતું, જેમાં કોઈ બાંગ્લાદેશી એવું કહેવાય કે બાંગ્લાદેશી નથી, બસ મજૂર વર્ગ છે, એવા કયા કામો થતા હતા ત્યાં?
હમ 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 પહેલાં તો ત્યાં જે તમે કીધું સાવરણી બનાવવાની એક મોટી જગ્યા કહેવાય, હબ કહેવાય કે ફેક્ટરી કહેવાય, ત્યાં આટલા મજૂરો ત્યાં આ ધંધા સાથે સંકળાયેલા હતા. બીજી વસ્તુ ભંગારના ધંધો, ભંગારના ધંધામાં જે પછી કચરો વીણવામાં વાયરો તમે જોશો ને, હું ચંડોળામાં ફર્યો એટલા વાયરો પડ્યા હતા, જે તાંબુ નથી બનાવતા આપણે સળગાવીને, એવી રીતે વાયરોને ભંગાર, એટલે લાખો રૂપિયાનું ભંગાર હજી એ ત્યાં યથાવત હશે.
અચ્છા. હા હા. હા હા.
ત્રીજી વસ્તુ સિલાઈ મશીનનો ધંધો, જેમ કે બધા મહિલાઓ સિલાઈ કરી કરીને બનાવે, પતંગનો ધંધો.
અચ્છા.
એટલે આવા નાના નાના, પછી કેટલાક લોકો વાસણો ત્યાં વાસણ એકબીજાના ઘરે માંજવા જાય, પછી કોઈ પેડલ રિક્ષા ચલાવે, આવી રીતે અલગ અલગ વ્યવસાય સાથે ત્યાં સંકળાયેલા હતા.
હમ
એટલે ફેક્ટરીઓ હતી, પણ ફેક્ટરીઓ ઓછી, પણ જે મજૂરો કોઈ છૂટક મજૂરી કડિયા કામ માટે જાય, એવી રીતે નાના નાના વ્યવસાય સાથે જે સંકળાયેલા હતા એ આ લોકો હતા કે જેમના ઘર તૂટ્યા છે.
હમ હમ
અને બીજી વસ્તુ આમાં એવું પણ છે કે આગામી થોડાક સમય પહેલાં જે તમને મેં કીધું એવી રીતે સરકાર એક પ્રોજેક્ટ લાવી રહી છે કે ભાઈ ચંડોળા તળાવનું બ્યુટિફિકેશન.
હા.
હવે એના માટે સરકાર માટે પડકારરૂપ એ હતું ને કેટલાક ઓફ the record મારા પોલીસ કર્મચારીઓ જોડે વાતચીત થઈ, તેમણે કીધું કે ભાઈ જે પરિસ્થિતિ હતી ભૂતકાળમાં, જ્યારે આવો પ્રયાસ પણ કરે ખાલી કરવાનો, તેમને જોખમ જોવા મળ્યું કે ભાઈ એ વિસ્તાર જ એવો છે કે તમે ત્યાં જાઓ તો 10 રસ્તા નીકળે એક જ, એટલે તમે આગળથી જાઓ તો પાછળથી માણસ નીકળી જાય, એવા ભૂલ ભૂલૈયા રસ્તા છે.
હમ હમ હમ
એટલે આમાં જે 2000 પોલીસ ફોર્સ જે રાખવામાં આવીને અત્યાર સુધી ઐતિહાસિક ડિમોલેશન કહેવાય અમદાવાદ શહેરનું સૌથી મોટું ને આટલી મોટા પ્રમાણમાં, જેમાં ડીજીપી પોતે આ ડિમોલેશનમાં જોવા મળ્યા, ગૃહમંત્રી હર્ષ સંઘવી પોતે આ સ્થળની મુલાકાત લેવા આવ્યા.
હમ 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 હમ
તો આના ઉપરથી આપણે સમજી શકાય કે ઘટના કેટલી મોટી હતી ને આના ન માત્ર અમદાવાદ રાજ્યભરના નહીં પરંતુ આના પડઘા દેશભરમાં પડ્યા છે.
મુલાકાત લે. હમ
એક પેલો એંગલ બાંગ્લાદેશી વાળો, બીજો ડિમોલેશન. ડિમોલેશનના કારણે આટલા મકાનો જે ક્યારેય નથી તૂટ્યા અમદાવાદમાં, એક સાથે 1500ની આસપાસ, જેમાં ઝૂંપડા સહિત પાકા મકાનો છે.
હમ હમ હમ
એટલે આ એંગલના કારણે આ મોટું ને પ્લસ પોલીસની એવી તૈયારીઓ, બપોરના સમયે મેં જોયા પોલીસ કર્મચારીઓ પણ ખૂબ ધમધોકતા તાપમાં મહેનત કરી રહ્યા હતા. એમને જે ઓર્ડર્સ આપેલા હોય એ તો એમને ફોલો કરવાના હોય, તો એ એમને ફરજનો ભાગ હોય એ નિભાવતા હોય.
હમ
લોકોનો આક્રોશ પણ મેં જોયો, લોકો સાથે વાતચીત કરી, કેટલાક લોકો જોડે મેં વાત કરવાનો પ્રયાસ કર્યો કે ભાઈ તમે યાર અમને કામ કરવા દો ને યાર, અમારું બધું હવે શું બોલીશું અમે મીડિયામાં, અમારે મીડિયામાં હવે બોલીને પણ શું ફાયદો થવાનો છે.
હમ
મેં એમને સમજાવવાનો પ્રયાસ કર્યો કે ભાઈ તમે બોલશો તો સરકાર સુધી વાત પહોંચશે, સરકાર પણ તમારી વાત ગંભીરતાથી લેશે.
હમ હમ
તો ઘણા બધા લોકોએ આક્રોશ પણ બતાવ્યો મીડિયા સામે, ઘણા બધા લોકોએ વાત પણ કરી, પોતાની વેદના જણાવી ને ખરેખર જે લોકોએ વેદના દર્શાવી રડાવી રાખે એ પ્રકારની હતી.
હમ
કેમ કે જો પહેલી વસ્તુ હું ફરી કહેવા માંગીશ કે જે વ્યક્તિએ ગુમાવ્યું હોય ને સાહેબ, એને ખબર પડે કે ભાઈ ખરેખર આ વ્યક્તિને એ દર્દ એને જ હોય કે ભાઈ મેં મારું ઘર ગુમાવ્યું છે, એટલે માથાની છત ગુમાવી છે.
હમ હમ
ને હાલ રાત્રિના સમય પછી આજે બીજી સ્ટોરી મેં એ પ્રકારની કરી કે ભાઈ આખા દિવસ કાલે હું ત્યાં રહ્યો, હવે રાત્રિએ જે લોકો રહ્યા ત્યાં બધા તો એક સાથે આટલા પરિવારો નીકળી ના શકે, ક્યાં જશે, ક્યાં ઠેકાણું એમનું, કોઈ વૈકલ્પિક વ્યવસ્થા સરકાર પાસે નથી, તંત્ર પાસે નથી.
હમ હમ હમ
તો આ મામલે ત્યાંના લોકો છે ને, ચંડોળા એક બહુ મોટો વિસ્તાર કહેવાય, આમ કાંકરિયાના 2 ગણા કરી દો તમે, 3 ગણું કરી દો, એટલો મોટો વિસ્તાર છે તળાવ.
હા, ત્રણ ગણું કાંકરિયા. હમ કાંકરિયા એક અમદાવાદનું બહુ મોટું તળાવ છે, એનાથી ત્રણ ગણું મોટું આ તળાવની જગ્યા છે.
તળાવ જગ્યા છે.
હા.
હવે આટલી જગ્યામાં આજે જે રીતે લોકો રહી રહ્યા હતા ત્યાં, તંબુ તાણીને ઝાડના સહારે મહિલાઓની વાત કરું છું.
હમ. અચ્છા. હમ હમ
પછી મેં મહિલાઓ જોડે વાત કરી કે તમે રાત કેવી રીતે ગુજારી? તો કે આમાં અંધારપટ, કોઈ અમારી જોડે ઇલેક્ટ્રિસિટી નહોતી, મોબાઈલના સહારે એક ટોર્ચ હોય, અને પીવાની તો વાત જવા દો કે પીવાનું કંઈક પાણીની વ્યવસ્થા નથી ત્યાં, કોઈ ડ્રમ કે પાણી લઈ શકતા નથી, ક્યાંથી લાવો?
હમ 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 હમ
કેમ કે તમે બહાર જશો તો અંદાજિત 500 મીટરની આસપાસ તમને બહાર નીકળો, અંદર આવવામાં પછી એટલા ખાડા ખરબચડા રોડ રસ્તા, ઢાળ હોય, તો એ પાણીની સમસ્યા રાત્રિ દરમિયાન જે એક ડરનો માહોલ પણ અંધારામાં કોણ શું આવી જાય, કેવી સ્થિતિ છે ત્યાં, એ ડરના માહોલમાં મહિલાઓ રહી છે ત્યાં.
હમ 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 હમ.
પછી સવાર થઈ, ધમધોકતો તાપ 11 વાગ્યાથી એક પેલી આ લોકો તાળપત્રી કે કેવું એમને બંધ વસ્તુ એમના ઘરે હશે એ બાંધીને એ લોકો વૃક્ષના સહારે રહી રહ્યા હતા. એવી સ્થિતિ એમને જોવા મળીને ખૂબ રડી રહ્યા હતા. એ લોકો કહી રહ્યા હતા કે સરકારે આમાં વિચારવાની જરૂરિયાત છે હજી.
હવે તમે જે લોકોને જોયા એમને અત્યારે એવું કંઈ લાગી રહ્યું છે કે સરકાર અમારી વારે આવશે? જેમને ભારતીય તરીકે હવે એમને પુરવાર થઈ ગયા છે કે ભાઈ આ ભારતીય છે, એમની પાસેના ફેક ડોક્યુમેન્ટ છે ને તેઓ બાંગ્લાદેશી છે, એ લોકો પુરવાર થઈ ગયા છે કે ભારતીય છે, તો એમને કોઈ સરકાર તરફથી આશા હોય એવું દેખાઈ રહ્યું છે?
હમ હમ મેં એ પણ વાત કરી કે તમને લાગે છે કે સરકાર, તમે જે વાત કરી રહ્યા છો એ મુજબ વૈકલ્પિક વ્યવસ્થા, તો એમનામાં થોડુંક એક સંકોચ જોવા મળ્યું મને.
હમ
એમને આશા ગુમાવી દીધી છે કે હવે સરકાર તો અમારું નહીં જ સાંભળે, કે હવે આવી સ્થિતિ એ લોકોએ દયનીય જોઈ કે ભાઈ અમને તો પહેલાં એક બાંગ્લાદેશી કરીને બહાર કાઢ્યા, તગેડી મૂક્યા, ત્યારબાદ તેમણે ભારતીય હોવાના પુરાવા આપ્યા, ને હવે એવી સ્થિતિ કે તેમનું ઘર તો ગયું, બધી વસ્તુ ગઈ, ધંધા રોજગાર, એ લોકો ઘરમાં ધંધો રોજગાર કરતા હતા સર, એટલે મોટી રોજ કમાઈને રોજ ખાવાવાળા, એ કોઈ એમાં મોટા માણસો નહોતા, બધા મજૂર વર્ગના માણસો જે દિવસના 300-400 કમાવતા હોય અને પોતાનું ગુજરાન ચલાવતા હોય.
હમ આ રોજ કમાઈને રોજ ખાવાવાળા લોકો. હા.
એટલે સ્વાભાવિક છે કે આ સરકારની જગ્યા છે, સરકારે લીધી છે, એમાં આપણો વિરોધ એ નથી કે એ જગ્યા ગેરકાયદેસર હતી.
હમ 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 હમ
પણ આમાં બીજો પ્રશ્ન એવો છે કે આ અચાનક જ આટલા મોટા પ્રમાણમાં જે જગ્યા લીધી સરકારે એને વૈકલ્પિક વ્યવસ્થા ત્યાંના લોકોને ના જોવા મળી. કેમ કે હું બપોરના સમયે જ્યારે રસ્તા પરથી નીકળતો હતો ને ત્યારે જમવા માટે લોકોની પડાપડી હતી સર.
હમ.
એટલે એક આટલું પેલું પુલાવ કે એવું જમવાનું આપતા હશે ત્યાંના સ્થાનિક બીજા, હા, કોઈક એનજીઓ કે ત્યાં આવી હશે કે ભાઈ લોકોના વહારે કે ભાઈ ખાવા પીવાના ત્યાંના ફાંફા થઈ ગયા છે.
એ સ્થાનિક કોઈ કે મદદ કરીએ.
હવે લોકો પોતાનું ઘરનું સામાન કાઢવામાં રહે કે ખાવા પીવામાં, જો ખાવા પીવાની જરૂરિયાત હતી પણ લોકો એ સમયે બહુ ગુસ્સામાં હતા, સામાન કાઢવામાં વ્યસ્ત હતા ને આકરો તાપ હતો, ત્યારે એ ગુસ્સો અલગ હોય.
હમ હમ
તો એવામાં મેં જોયું રસ્તા પરથી હું પસાર થયો હું તો ત્યાંથી એ લોકો પડાપડી કરતા હતા એકબીજા ઉપર કે હું પહેલાં લઈ લઉં, હું પહેલાં લઈ લઉં, એવી સ્થિતિ જોઈ.
હમ હમ
ને આ આખો સિનારીઓ આ રીતે આજે કવર કર્યો. સાંજે પછી જે રોડ ઉપર ઈસનપુર વિસ્તાર ઉપર જે ઘણી બધી ફેક્ટરીઝ જે આવેલી છે, તમને મેં કીધું કે જ્યાં ફર્નિચરનું કામકાજ ને એક સાથે એ ફેક્ટરીઝમાં સર એકના ત્યાં 10-10 લોકોની રોજીરોટી ચાલતી હતી, મજૂરો હતા.
હમ હમ હમ
હવે કે બધું પતી ગયું અમારું, હવે કે અમે રોડ પર આવી ગયા છે ને કે અમે રોડ પર જ રહેવાના છે, કે સરકાર આમાં કે વિચારે.
હમ
અમને અમુક લોકોએ કીધું કે સરકાર પાસે અમને હજી આશા છે કે સરકાર એક તરફ પ્રધાનમંત્રીજી કહે છે કે અમે છત આપીશું, આશિયાનો આપીશું લોકોને, પણ કે અમે અમારી રીતે આશિયાનો લઈને બેઠા હતા, અમે અમારું કમાવતા હતા, પણ સરકારે એ વસ્તુ એ છીનવી લીધી.
હમ હમ
રોજગારીને લઈને તેમણે વાત કરી કે અમે અમારી રીતે, સરકાર તો હાલ રોજગારી નથી આપી રહી, પણ અમે અમારી રીતે અમે અમારું તો કમાવતા હતા પણ બીજાને પણ રોજગારી આપતા હતા.
હમ.
એટલે એ વસ્તુ પણ જોવા મળી.
બીજું ફૈઝાન, તમને છેલ્લો સવાલ એ પૂછીશ કે મીડિયામાં છે ને પોલીસે જે કાર્યવાહી કરી અને જે પ્રશાસને જે આ બુલડોઝર ચલાવવાનું જે આખું દેખાવ્યું, તો એમાં છે ને એનું બહુ વાહવાહી થઈ, એ સર્જિકલ સ્ટ્રાઇક ગણાવડાઈ, પણ જે ત્યાંના લોકોની વાતચીત છે, ત્યાં લોકો કેટલા પીડામાં છે, તો એ છે ને પાર્ટ બહુ ઓછો આવ્યો.
હમ હમ હમ
આપણે નવજીવનને થોડો ઘણો કવર કર્યો, કેટલાક ડિજિટલ મીડિયાએ કવર કર્યો, પણ એ જે લોકોની વાત છે એ કવર ના થઈ. એનું કારણ શું કે ભાઈ આ બાંગ્લાદેશીઓની એક છબી એમનામાં ધસી ગઈ છે એ કારણ છે?
હમ
શું કારણ? તમને ત્યાં શું દેખાયું મીડિયા? કારણ કે આખો ગુજરાતભરનું નહીં પણ અમદાવાદનું મીડિયા જે ત્યાં હતું, તો એમાં શું લાગ્યું તમને કે એમની વાત પૂરેપૂરી રજૂ થઈ છે કે નહીં મીડિયામાં?
હમ એટલે મીડિયાનું જે રીતે આપણે સવારથી એમનું રિપોર્ટિંગ જોયું, પહેલાં તો જે લલ્લા બિહારી નામનો વ્યક્તિ છે, ત્યાં જે કાર્યવાહીમાં જે રિપોર્ટિંગ એમણે કર્યું એ ઓવરઓલ તો બધું વ્યવસ્થિત હતું, પણ જે પાછળની જે લાગણીવાળી વાતો હતી કે ભાઈ લલ્લા બિહારી જેવા લોકો એમની સામે કાર્યવાહી થવી જોઈએ, પણ જે નિર્દોષ હતા કે ભાઈ એમને કંઈ લેવા દેવા નથી આ ઘટનાથી, એ પોતાનો પરિવાર ચલાવતા હતા, તો એ તરફ મેનસ્ટ્રીમ મીડિયાનો જે ફોકસ હોવો જોઈએ કે એમની પણ વાત મૂકી શકે એ લોકો.
અચ્છા. હમ હમ હમ
કેમ કે અમે લોકો ગયા, અમે અમારી વાત મૂકી તો એ લોકો સામેથી કહેતા હતા કે અમે વાત કરવા તૈયાર છીએ, અમે બોલવા તૈયાર છે.
હમ હમ
એટલે એવી સ્થિતિ જોવા મળી.
હમ
એટલે હવે એ આઈડિયોલોજી પ્રમાણે મીડિયા એ એમની રીતે કામ કરતું હોય કે ભાઈ એમના માટે શું સમાચાર મોટા છે, જેમ કે ગૃહમંત્રી આવવાના છે, સીપી આવવાના છે, આ લાઈવ એમને કરવાનું છે, એ કાર્યવાહી બતાવવાની છે કે ભાઈ અમદાવાદ પોલીસની સર્જિકલ સ્ટ્રાઇક, આટલા લોકો ઘર જે ગેરકાયદેસર ડિમોલિશન કરી દેવામાં આવ્યા.
હમ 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 હમ
અને ઘણા બધા રિપોર્ટર એવા હોય કે એ ઈચ્છતા હોય કે ભાઈ હું પણ કંઈક સારી એવી હ્યુમન એંગલથી સ્ટોરી કરવાનો પ્રયાસ કરું, પરંતુ અમુક એમને જે બાધિત કરેલી હોય વસ્તુ કે ભાઈ એમને એમના જે શેડ્યુલ પ્રમાણે આવવું હોય કે ભાઈ તમને આટલી આટલી વસ્તુ આપવાની છે ઓફિસમાંથી, તો એ પ્રમાણે એ લોકો કામ કરતા હોય છે.
હમ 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 હમ. Sure. તો ફૈઝાન જોડે આપણે ચંડોળા લેકમાં જે ડેમોલિશનની પૂરેપૂરી ડ્રાઈવ થઈ તેના વિશે તેમણે જે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું તેના અનુભવ જાણ્યા અને તેનો જે કંઈ 360 ડિગ્રી જે આપણને ચિત્ર બતાવ્યું ફૈઝાને, એમાં મને લાગે છે કે તમને જે તમે જોતા હશો ડેમોલિશન ડ્રાઈવની જે ખબરો, એમાં થોડુંક આ નવા પાસા ફૈઝાન દ્વારા ઉમેરાયા છે. તો Navajivan News હંમેશા આ પ્રકારની ચર્ચા કરતું રહેશે અને અત્યારે અમને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.